ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનનો મિજાજ બદલાવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છ જૂન સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ અને ભારે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા વંટોળની પણ આગાહી કરવામાં આવી છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. રાજ્યમાં આગામી દિવસોમાં વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની અને વરસાદ પડવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. અઠ્યાવીસ મેથી જૂનની શરૂઆત સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંધી સાથે વરસાદ પડશે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલ પટેલે ખાસ ચેતવણી આપતા જણાવ્યું છે કે કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવનો ફૂંકાશે. રાજ્યમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતા છે, જેના કારણે ચોમાસુ પાક ઉપર ગંભીર અસર થઈ શકે છે. ખેડૂતો અને સામાન્ય જનતાને આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર છેલ્લા ચાર દિવસથી ચાલીસથી પચાસ કિલોમીટર દૂર અટવાયેલું ચોમાસું આગળ વધ્યું છે અને આગામી ચોવીસ કલાકમાં તે સત્તાવાર રીતે દેશમાં પ્રવેશ કરશે. આ વર્ષે કેરળમાં ચોમાસાનું આગમન નિર્ધારિત સમય કરતાં એક અઠવાડિયા વહેલું, એટલે કે છેલ્લા સોળ વર્ષમાં સૌથી વહેલું થવા જઈ રહ્યું છે.